જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. આજે તારીખ સાત ચાર બે હજાર પચીસ અને ચૈત્ર સુદ દશમનો પવિત્ર દિવસ છે. રામચરિત માનસની અંદર પ્રસિદ્ધ ચોપાઈ છે કે નવમી તિથિ મધુમાસ પુનિતા, શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા, મધ્ય દિવસ અતિ શીતન ગામા, પાવન કાલ લોક વિશ્રામા. એટલે કે ગઈકાલે ચૈત્ર સુધી નવમીનો દિવસ હતો, મધ્ય દિવસે એટલે કે બપોરના બાર વાગ્યાના સમયે ચૈત્ર માસ, અને એ વખતે ઉત્તર હિન્દુસ્તાનનું વાતાવરણ એટલે અતિ ગરમી નહીં, અતિ ઠંડી નહીં, શીતન ગામમાં બહુ શીત કહેતા ઠંડી પણ નહીં, ગામ કહેતા બહુ ગરમી પણ નહીં. તો એવા સમયની અંદર અભિજીત નામના નક્ષત્રમાં ભગવાન રઘુવંશમાં અયોધ્યાના રાજમહેલમાં પ્રગટ થયા છે. તો આ લોકના નિયમોને કારણે ભગવાન હોવા છતાં પણ પરમાત્મા આ લોકનો મનુષ્ય જે રીતે સામાન્ય ક્રિયા કરે એવી જ ક્રિયા પ્રભુ પણ કરતા હોય છે. પરણ્યામાં પડતા હોય, હસતા હોય, રડતા હોય, ખાતા પીતા હોય, નિદ્રા લેતા હોય, તમામ એમના મનુષ્ય જેવા કર્મ આ લોકમાં આવે ત્યારે હોય છે. તો એ ન્યાયે ભગવાન નાના બાળક બની અને પારણિયાની અંદર ઝૂલે છે અને વાત્સલ્યનો સાગર એવા માતા કૌશલ્યા એ પરમાત્માને પુત્ર ભાવે ઝુલાવે છે, હુલરાવે છે, હસાવે છે અને રમાડે છે. વારંવાર મુખારવિંદને નિરખી અને વારણિયા લે છે, જેનું અદ્ભુત વર્ણન જેમાં છે એવું પારણાનું પદ આજે આપણે સાંભળવાનું છે. ખાસ કરીને આપણે ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓને જ્યારે સાંભળીએ ત્યારે આપણને એમ થાય કે ભગવાન નાના હતા ત્યારે ખૂબ તોફાન કરતા અને એક કોઈ તોફાની બાળક હોય ને એવું ભગવાનનું વ્યક્તિત્વ હતું. પણ ભગવાન શ્રી રામનું જ્યાં નામ પડે ત્યાં આપણને એકદમ સરળતાના દર્શન થાય. પરમાત્માની ઉંમર નાની હતી, પરમાત્મા યુવા અવસ્થામાં હોય કે છેલ્લી અવસ્થામાં હોય, પણ એક જ સરખી સ્થિતિ આપણને ભગવાન રામના જીવનમાં જોવા મળે. બાલ્ય અવસ્થાથી જ ભગવાન અતિશય ગંભીર હતા અને બાળલીલાઓને જોતા ક્યાંક ક્યાંક એવું લાગે કે ભગવાને એવી એવી હઠ લીધી હોય કે મારે વાનરની સાથે રમવું છે, મને એક વાનર લાવી આપો. અને દશરથ મહારાજા હનુમાનજી મહારાજને કપિરાજ કેસરીને આંગણેથી તેડીને લાવે. ક્યારેક ક્યારેક પરમાત્મા ઉત્તરાયણનો પવિત્ર પર્વ હોય ત્યારે પતંગ ઉડાડતા હોય તો રામાયણમાં ગોસ્વામી તુલસીદાસજી મહારાજે એ પણ લખ્યું છે કે એક દિન રામ ચંગ ઉડાઈ, ભગવાને પતંગ ઉડાડી અને એ પતંગ ઇન્દ્રલોકની અંદર ગઈ, એટલી ઊંચે ગઈ અને એ વખતે ઇન્દ્રના જે પુત્રવધુ હતા એણે પતંગને પકડી લીધો.
ભગવાન અહીંયાથી દોરી ખેંચે પણ એ પતંગને છોડતા નહોતા, એટલે હનુમાનજી મહારાજને મોકલ્યા. હનુમાનજી મહારાજે જઈ ઇન્દ્રના પુત્રવધુને કહ્યું કે આ ભગવાન રામનો પતંગ છે ને, માટે એને છોડી દ્યો. ત્યારે એણે એવું કહ્યું કે જેનો પતંગ આટલો બધો સુંદર હોય તો એને ઉડાડનારો કેવો હશે, માટે મારે એના દર્શન કરવા છે. હનુમાનજી મહારાજે આવી ભગવાન શ્રી બાલરામને વાત કરી ત્યારે ભગવાન રઘુનાથજીએ કહ્યું કે અત્યારે તો કંઈ દર્શનનો મેળ પડે એવું છે નહીં, પણ અમે જ્યારે વનવાસની અંદર વનમાં વિચરણ કરીશું ત્યારે જરૂરથી એને અમારા દર્શન થશે, માટે તમે જઈને એને સંભળાવો કે અમારો પતંગ છોડી દે. હનુમાનજી મહારાજે વાત કરતા જયંતના જે પટરાણી એમણે ભગવાનના પતંગને છોડી દીધેલો. પણ ક્યાંય તમને ભગવાનની તોફાની બાળ લીલાઓ સાંભળવામાં નહીં આવે. તો આવું સરળ એ પરમાત્માનું જીવન હતું, એવી જ એની અદ્ભુત બાળ લીલાઓ પણ હતી. ખાસ કરીને રાજમહેલની અંદર પ્રગટ થયા હોય તો પરમાત્માને રમાડવા માટે અનેક સેવકો, દાસ દાસીઓ વગેરે બધા હોય, એટલે ખાસ કરીને બહુ બહાર રમવા જતા હોય એવું ઓછું સાંભળવામાં આવે છે. તો પરમાત્માનો ઉછેર આ રીતે અયોધ્યાના રાજમહેલમાં થયો છે. તો પ્રગટ થયેલા એવા પરમાત્માના માટે જ્યારે વિશ્વકર્માજી અદ્ભુત સુવર્ણનું પારણું લાવ્યા છે તો એ પારણામાં પરમાત્માને પોઢાડ્યા છે. હજુ તો ભગવાન કાલે જ પ્રગટ થયા એટલે આજે તો પારણામાં જ ઝૂલતા હોય. તો આપણે પણ થોડીવાર આપણા ઘરને ભૂલી અયોધ્યા જઈ પરમાત્માને પારણામાં ઝુલાવી અને રામમય બનવાનું છે. આ સંસારની વિટંબણામાં જેટલો સમય ભગવાનનું ભજન સ્મરણ થાય એટલો જ સમય સાર્થક છે. બાકી તો ખાઈ ખૂંદીને આખી દુનિયા આ લોકમાંથી જ્યારે સમય આવે ત્યારે કર્મના પોટલાઓ લઈ અને જતી હોય છે. તો એ ન્યાયે જ્યારે ભગવાને આપણને આવો મોંઘો મનુષ્ય જન્મ આપ્યો છે તો આપણે પરમાત્માનો આશ્રય કરી એક સાચા માણસ બની ભજન સત્સંગ કરી ભગવાનના ચરણોમાં અંતિમ વિશ્રામ લઈએ એવી સ્થિતિને પ્રાપ્ત કરીએ. તો આવા ઉત્સવો, ધૂન, કીર્તન, ભજન એના માધ્યમથી ભગવાનમય બનવાનો પ્રયાસ કરીએ. નોમ હોય, એકાદશી હોય, પૂનમ હોય, રવિવારની રજા હોય તો આ દિવસોમાં આ દેશના શ્રદ્ધાળુ લોકો, એમાંય ખાસ કરીને બહેનોના મંડળો, એ તો ગલીએ ગલીએ સત્સંગ, કીર્તન, ભજન કરતા હોય છે. તો મારી સૌને ભલામણ છે કે આ અમારા મૂકેલા ગાયેલા કીર્તનો સાંભળી અને આપ પણ જરૂરથી આપની ભજન મંડળીમાં ગાશો, જેથી કરી અને આપણા સૌ ઉપર પરમાત્માની કૃપા વરસતી રહે. આ કળિયુગની અંદર મનને એકાગ્ર કરી અને ધ્યાનમાં બેસવું કે જંગલમાં જઈને તપશ્ચર્યા કરવી એ તો ઘણું અઘરું કામ છે.
અઘરી સાધના છે, પરંતુ કળયુગમાં ભગવાનને પ્રાપ્ત કરવાનું ઉત્તમ સાધન છે કીર્તન ભક્તિ. જે વાત ભાગવતમાં પણ બતાવેલી છે. તો કીર્તનોના માધ્યમથી ભગવાનના સ્વરૂપમાં જોડાવું એ અતિ ઉત્તમ અને સરળ સાધન છે. આમ તો આ પારણિયાનું પદ થોડા અઘરા શબ્દોવાળું છે, છતાં પાંચ વાર સાંભળશો તો જરૂરથી ગાતા ફાવી જશે. અને આપણે જે સ્વયં રામલલાને ઝુલાવતા હોઈએ એવો આનંદ પણ આવશે. તો આવો ઝુલાવીએ શ્રી રામને પારણીએ. કીર્તનના શબ્દો છે માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે.
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે રે.
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે
રે. ઝૂલે રૂપાળો રંગ ભીનો રાજીવને.
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે રે.
મુખડો નિરખી નિરખી જાય હરીને વારણે રે.
મુખડું નિરખી નિરખી જાય હરીને વારણે રે.
બોલે ખમ્મા ખમ્મા કહી માતા મધુરાવે.
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે રે.
ઘડીયો વિશ્વકર્માએ પારણિયું બહુ શોભતું રે.
ઘડિયું વિશ્વકર્માએ પારણિયું બહુ શોભતું રે.
જડિયા પારણીએ મણી હીરા રત્ન અપાર.
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે રે.
ઓપે ઓસરીએ નર નારીના મન લોભતું રે,
ઓપે ઓસરીએ નર નારીના મન લોભતું રે,
ઝળકે સૂરજના રથ સરખો બિંબાકાર...
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે રે,
પોઢ્યા પારણીએ આજ રઘુકુળ ચૂડામણી રે,
પોઢ્યા પારણીએ આજ રઘુકુળ ચૂડામણી
રે, પ્રગટ્યા પુરુષોત્તમજી અધમ ઉધારણ હાર...
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે રે.
માતા હિલો ગાવે હુલરાવે પ્રીતે અતિ રે,
માતા હિલો ગાવે હુલરાવે પ્રીતે અતિ
રે, વેલા મોટા થાઓ હૈડા કેરા હાર...
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે રે,
માતા માખણ સાકર જમાડે રઘુવીરને રે,
માતા માખણ સાકર જમાડે રઘુવીરને
રે. જમો જીવન મારા પ્રાણ તમે સુખધામ...
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે રે.
નિરખી હરખે માતા અખિલ ભુવન પતિ ઈશને રે,
નિરખી હરખે માતા અખિલ ભુવન પતિ ઈશને
રે. પ્રેમાનંદના સ્વામી પ્યારા પૂરણ કામ...
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે
રે, ઝૂલે રૂપાળો રંગ ભીનો રાજીવનેણ...
માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે
રે, માતા
કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે માતા કૌશલ્યા ઝુલાવે કુંવર પારણે.
રે,